તેલના ભાવમાં ફરી આવ્યો છે ઉછાળો. કપાસિયા તેલના ભાવ આજે 60 રૂપિયા વધ્યા છે. કપાસિયા તેલનો ડબ્બાનો ભાવ 2020 થી 2070 રૂપિયા થયો છે. પામતેલના ભાવમાં 20 રૂપિયાનો વધારો થયો છે. ડબ્બાનો ભાવ 1860 થી 1865 રૂપિયા થઈ ગયો છે. કેન્દ્ર સરકારે આયાત ડ્યુટી વધાર્યા બાદ હવે ભાવ વધી રહ્યા છે.
છેલ્લા 4 મહિના દરમિયાન બધા ખાદ્ય તેલમાં સારા એવા પ્રમાણમાં મંદી હતી, એટલે વેપારીઓને ટ્રેડર્સો ખાદ્ય તેલની અંદર બિલકુલ ખાલી હતા. લોકો પણ જરૂરિયાત પ્રમાણે તેલ લઈ રહ્યા હતા. એવી પરિસ્થિતિ અંદર તહેવારોની ઘરાકી નીકળતા અને ઇમ્પોર્ટ તેલનો ભાવ ખૂબ જ ઊંચો જઈ જતા અત્યારે આપણે ત્યાં સારા એવા પ્રમાણમાં તેજી જોવા મળી રહી છે. અત્યારે આપણે સંપૂર્ણપણે આયાતી ખાદ્ય તેલ ઉપર જ મેક્સિમમ નિર્ભર હોઈએ છીએ અને આયાતી ખાદ્ય તેલમાં 20% જેવી ડ્યુટી વધારો કરતા ખાદ્ય તેલની અંદર ભાવ ખૂબ જ તેજ ગતિએ વધ્યા છે.
તો ખાદ્ય તેલના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. આયાત ડ્યુટીમાં સરકારે વધારો કર્યા બાદ તેમાં પણ વધારો જોવા મળ્યો છે. ત્યારે પામતેલના ભાવમાં 20 રૂપિયાનો વધારો થયો છે.